નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. તારાપુરમાં KDCC બેંકની નવી શાખાનું લોકાર્પણ કરાયું. તો ખેડા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો-ઓપરેટિવ બેંક લિમિટેડની અદ્યતન સુવિધાઓથી સજ્જ નવીન શાખાનું ઉદ્ઘાટન સોજિત્રા વિધાનસભાના તારાપુર એપીએમસી ખાતે તારાપુર શાખાનું લોકાર્પણ આણંદ જિલ્લા સંગઠન પ્રમુખ સંજયભાઈ પટેલ, સોજિત્રા ધારાસભ્ય વિપુલભાઈ પટેલ તથા KDCC બેંકના ચેરમેન તેમજ તેજસભાઈ પટેલ, વાઇસ ચેરમેન તથા અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેન્દ્રસિંહ પરમારની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન રાજુભાઈ પટેલ તથા તારાપુર એપીએમસીના ચેરમેન અને તમામ ડિરેક્ટરો તથા તારાપુર તાલુકા, સોજિત્રા તાલુકા તેમજ સોજિત્રા શહેર સંગઠન પ્રમુખ, મહામંત્રી, KDCC બેંકના ડાયરેક્ટર, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, પદાધિકારીઓ, તાલુકાના તમામ સહકારી તેમજ ડેરીની સહકારી સંસ્થાના હોદ્દેદારો તથા સોજિત્રા વિધાનસભા સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, પૂર્વ સંગઠન તેમજ તાલુકા પ્રમુખ, આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં તારાપુર તાલુકાના આગેવાનો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.